હાલો મિત્રો, અમે આવી ગયા સહી દેશમાં ફરવા. તો આ કયું ગામડું છે? આ છે મોતીસર ગામ, તુલસીશ્યામની બાજુમાં મધગર. તો આપણે આ બધું માણા લોકો બધા સિટીમાં વયા ગયા છે. આવા મોટા મોટા મકાન ને ગામડામાંથી સિટીમાં વયા ગયા છે. આ લીંબુડી છે, જુઓ, આ નીચે લીંબુ પણ પડી જાય છે તો ખાવા વાળા કોઈ છે નહીં. તો હાલો આપણે બધું જોઈ લઈએ. આ મકાનની હાલત બતાવું. અહીંયા કોઈ રહેતું નથી તો કોણ સાફા સુફી કરે ને કોણ સારું કરે? જુઓ, આ બધા મકાન તો બહુ જ સરસ હતા, પણ આ બધું છે ને રેવા વગરના ખંડેર થઈ ગયા છે. જુઓ, આ મકાનમાં રહેતા કેટલા માણસો હતા, 25-30 માણસ હતા, પણ એને બદલે અત્યારે કોઈ છે જ નહીં, બધા સિટીમાં વયા ગયા છે. હાલો તો આમ આગળ જઈએ. અને દિવાળીની સમયમાં તો અહીંથી પંગત પડે તે ઓલી ઓસરી સુધી 25-25 માણસની પંગત પડતી, એને બદલે અત્યારે કોઈ અહીંયા છે જ નહીં. હાલો આ બાજુ પણ હું તમને બધું બતાવું છું. અહીંયા જો પછી આપણે અહીંયા કોઈ રહેતા ન હોય તો પછી આ કલમ વાવી દીધી છે આ આંબા, કારણ કે આંબા વાવીએ તો આપણને કેરી ખાવા મળે, બાવળિયા હોય તો કાંટા વાગે, એટલે આંબા વાવ્યા છે. અને અહીંયા તુર વાવી છે, જુઓ, ઘરે તુર, ઘરે આંબા, આવા મોટા મોટા વગડા મૂકી મૂકીને માણસ સિટીમાં વયા ગયા છે. જુઓ, આને તમે ઓળખતા હશો. આ ઝાડ શેનું છે તમને ઓળખતા હશો? આ છે ચીકુનું ઝાડ. ચીકુ પણ ઢગલા મોઢે જ થાય છે. પછી હાલો તમને આ બાજુ વયા, આ બાજુ પણ બતાવું છું. આ છે બીલી, આ છે બીલી. આ ભોળાનાથ ને સડે છે. શ્રાવણ મહિનામાં તો આનું મહત્વ બહુ છે, કારણ કે આ તો આપણને અમુક જગ્યાએ મળે નહીં. આ બીલીપત્ર આપણે ભગવાનને ભોળાનાથને ચડાવવો હોય ને પણ બીલીપત્ર ન મળે. આયા જુઓ કવડું મોટું ઝાડ છે. હાલો આ મિત્રો જુઓ, આ બધું કેટલું મોટું ફળિયું છે. આમાં અટાણે પ્રસંગ પણ બને છે અને જમણવાર પણ અહીંયા મકાનમાં થાય છે. તો મોટી મોટી બબે જાનું આવે તો આ ફળિયામાં જમી લે છે. પણ અત્યારે કોઈ અહીં રહેતું નથી, બધા સિટી વાળા થઈ ગયા છે. સિટીમાં રહેવા વાળાને ધંધા સિટીમાં, એટલે અહીંયા રહે કોણ? એટલે અહીંયા કોઈ છે નહીં ને આ બધું ફળિયું મોટું જબર છે. ને પેલા તો અહીંયા રહેતા તે અહીંયા તો ભેંસ્યું, ગાયું, અહીંયા પાણીની ડંકી અને માણસની તો કોઈ તાણ જ નહીં. અને દિવાળી ઉપર તો તમે જોવો તો નાનું સત્તાધાર જોઈએ, નાનું પડે એટલું માણસ આવતું. એને બદલે અત્યારે કોઈ અહીંયા છે જ નહીં. હાલો તો આપણે, હાલો મિત્રો, આ મેન ગેટ છે. આ ગેટમાં તો માણસ આમથી આવતા તોય જોતા ને આમથી આવતા તો મેન ગેટ એટલે આ પ્રખ્યાત હતો. એને બદલે અત્યારે આ બધું ભાંગીને ભૂકો થઈ ગયું છે. હાલો તો આગળ જઈએ. અહીંયા અમારા પીરની દરગાહ છે, જૂનામાં જૂની પહેલેથી દરગાહ છે, તો હું તમને બતાવું. હાલો આપણે આ પીરના દર્શન કરીએ. હાલો આ પીરના દર્શન કરીએ. આ અમારે પીરની દરગાહ છે, ઘણા વર્ષો પહેલા જૂની દરગાહ છે.
તો હાલો આપણે આ દર્શન કરી લઈએ. આ છે ઓટોમેટિક નગારું અને આ છે ડંકો અને અમારા પીરની દરગાહ છે. આ વણ સુરત વાળાના સાથ ને સપોર્ટ થી જો આ દરગાહ અમે વણ બનાવી છે. એટલે આ પીરની ઈચ્છા હોય તો જ આપણીથી બની શકે, નકર બની ન શકે. હતી દરગાહ આમ જ તે, પણ આ બધું વ્યવસ્થિત વણ બનાવ્યું છે. ને જય પીર દાદા. આ પીરનું નામ છે ગેમલસા પીર. ગેમલસા પીર, ગેમલસા પીરનું નામ તો તમે સાંભળ્યું જ હશે, કારણ કે જે પીર કરે એ હાસુ. જો આ બધી ધજા ને આ પેલાના જૂનામાં જૂનો છે પીપળો. પેલા તો અમે ઝીણા ઝીણા હતા ને તો અમે તો અહીંયા હિસકો બાંધીને હિસકતા. હાલો તો અહીંથી આગળ જઈએ, ત્યાં આપણે ગેટ પાસે છે સ્વામી મંદિર, તો તમને સ્વામી મંદિરના દર્શન કરાવું. હાલો આ છે સ્વામી મંદિર. હાલો તો તમને સ્વામી મંદિરના દર્શન પણ કરાવું. આ છે સ્વામી મંદિર, તો પણ માણકીના દર્શન પણ તમે કરી લ્યો. આ માણકી હોડી છે, જુઓ આ માણકીના દર્શન પણ આપણે બહારથી દરવાજેથી પણ આપણને થાય છે. સ્વામી મંદિરનો મેન ગેટ છે. તો હાલો આપણે ઘનશ્યામ મહારાજના દર્શન પણ કરીએ. આ મંદિર જુઓ, આ કેટલું સરસ ને સુંદર મંદિર છે. જુઓ આ 2 વર્ષ થયા છે મંદિરમાં, પણ આપણને એમ લાગે કે આ ભગવાન સાથ સાથ આપણને દર્શન આપે છે અને અત્યારે જ મંદિર બનાવેલું હોય એવું આપણને લાગે છે. આ મંદિર જોઈ લો બધાય. આ ભગવાનને પણ એસી પણ હોતા ને આ બધા લોકોએ ભક્તોએ ગોઠવી દીધી છે. તો આ બધું મંદિરના દર્શન કરી લો. અત્યારે વાગ્યા છે 10, તો આપણે આવ્યા છીએ દર્શન કરવા ઘનશ્યામ મહારાજના. તો હાલો આપણે ઘનશ્યામ મહારાજના દર્શન પણ કરી લઈએ. આપણે આ ઘનશ્યામ મહારાજના દર્શન પણ કર્યા છે. તો હાલો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.